ઓ જેઠાભાઈ, અરે વજન ઓછું કરવું છે?
हम्म, क्या है भाई? तू जाने यार, सुबह सुबह खोटी कर रहा है।
અરે મહિનામાં સાત કિલો જેટલું ઓછું થઈ જશે.
ભાઈ, જેઠાલાલ તો ખુશ થઈ ગયા ને દોડતા ને દોડતા સીધા ફિટ એન્ડ સ્લિમમાં પહોંચી ગયેલા.
ભાઈ, નવરાત્રી આવી રહી છે ને તહેવારો આવી રહ્યા છે ને તમારે પણ મહિનામાં સાત કિલો જેટલું વજન ઓછું કરવું છે. ભાઈ, ગરબા રમવા હોય ને તો વજન થોડું ઓછું હોય ને તો કુદાય વધારે હા પાછું. એટલે ભાઈ, તમારે જો વેટ લોસ કરવું હોય, ઇચ લોસ કરવું હોય ને તો ફટાફટ પહોંચી જજો ફિટ એન્ડ સ્લિમમાં, કેમ કે અહીંયા આગળ ફિફ્ટી પર્સન્ટ ઓફ ચાલે છે અત્યારે. ભાઈ, અહીંયા આગળ એડવાન્સ મશીનોથી ટ્રીટમેન્ટ થાય છે અને ભાઈ, નવા નવા મશીનો પણ આવી ગયા છે. ભાઈ, સો ટકા ગેરંટી આપે છે તમારે વજન ઓછું કરવાની. અને ભાઈ છે ને મહિનામાં તમારે ચાર જ વાર જવાનું, એટલે અઠવાડિયામાં એક જ વાર. અને દસ દિવસમાં તમે જો આ રીલ જોઈને જશો ને તો પચાસ ટકા ઓફ તો મળશે, પણ સાથે પેકેજ સાથે બીજું પેકેજ બિલકુલ ફ્રી. અને છેલ્લા સત્તર વર્ષથી ઘણા બધા લોકોને રિઝલ્ટ આપ્યું છે અને આ ટ્રીટમેન્ટની કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી. અહીંયા સ્કિનની પણ દરેક ટ્રીટમેન્ટ થાય છે, જેમાં anti aging, skin tightening, skin glow, whitening, pigmentation, facial, sun spot remove, tanning, dark circle. બિલકુલ ચિંતા ના કરતા, એમની પાસે એડવાન્સ ટેકનોલોજીના મશીન છે. અહીંયા hair growth, hair dandruff, white hair અને વાળ ઉતરતા હોય તો એની પણ ટ્રીટમેન્ટ થાય છે. ભાઈ, એડ્રેસનો મોબાઈલ નંબર આપેલો છે અને પચાસ ટકા ઓફ ચાલે છે, તો લાભ લઈ લો. કસ્ટમરનો રિવ્યુ સાંભળો.